મારું નામ રબારી રમેશભાઈ કલાભાઈ, ગામ મહુડી, તાલુકો મેઘરજ, જિલ્લો ARAVALLI. મારા ઘરની બાજુમાં લગભગ 40 વીઘાની અંદર જમીન ગોળી નાખી છે અને ઈંટો પાડે છે, કેમિકલ અંદર નાખ્યું છે અને ભઠ્ઠો ચાલુ કર્યો છે. અમે એવું કહ્યું કે ચમની ચાલુ કરો, ચમની કરતા નથી. ભઠ્ઠો ઘરની બાજુમાં ચાલુ કર્યો છે. ધુમાડો અને કેમિકલ નાખીને બહુ અમને સૂંઘ આવે છે, ગંદકી બહુ બિલકુલ ખરાબ આવે છે. અમને એ જગ્યા ઉપર ટકાતું નથી. વારંવાર અમે એમને ટકોર કરી લઈએ કે તમારે થાય તમે કરી લો, હું બધી બાજુ પોકી વળીશ. પછી અત્યારે અમે મેઘરજ તાલુકામાં ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે, મામલતદાર સાહેબને અમે રજૂઆત કરી છે. અમને જે તે અમને જવાબ અમને અઠવાડિયાની અંદર મળવો જોઈએ કે અમે આગળની કાર્યવાહી કરીશું. કલેક્ટર સાહેબને અમે અઠવાડિયા પછી આવેદનપત્ર, આની જો નિકાલ ના થાય તો અમે આવેદનપત્ર આપવાના પણ તૈયાર છીએ.
બોલો.
જો આનો નિકાલ ન થાય તો અમે હિજરત કરવા તૈયાર છીએ. આ ગામ છોડી બીજા ગામ જવાની તૈયારી પણ અમે કરી દેવાના છીએ.
બોલો.
મારું નામ મંગળાભાઈ મંજીભાઈ મનાત, પાદરમોડીનો રહીશ છું. આ પાદરમોડી ભઠ્ઠાવાળાએ આ કેમિકલ અને ભઠ્ઠાવાળાએ આ કેમિકલથી અમને ખૂબ આનું નુકસાન થાય છે અને આ વારંવાર કહેતા છતાંય પણ આ જે પ્રજાપતિ છે તે આનું કોઈ ધ્યાનમાં લેતું નથી. એનું ખાસ અમારે આ સરકારશ્રી ધ્યાનમાં લેવા મહેરબાની. અમારી આ રજૂઆત સાંભળવામાં ના આવે તો અમે એની આગળની કાર્યવાહી અને ઇજ્જતનો આ લેવામાં આવશે.